જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર આ ગાય જોઈ શકો છો, તો આ ઓળખી વેચાવા આવી છે. અને વાત કરીએ તો જર્સી ઓળખી છે કે વાછરડી છે. અને આ ઓળખીની આપણે કન્ડિશન વિશે એટલે કે તમને માહિતી વિશે જાણ કરી દેવામાં આવે તો આ જે ઓળખી છે એ દસ દિવસની કાચી છે અમે ભાઈનું કહેવાનું છે. ઓળખી એટલે વેતરમાં તો તમને ખબર પડી જ ગઈ છે, પહેલું વેતર છે. અને તમે જોઈ શકો છો ગાયની હાઇટ, અડર ક્વોલિટી, પછી એની કાન પેટર્ન, એચએફ ગાય એટલે કે જર્સી જેવું છે, એચએફ જેવું તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે કોઈ પણ પશુપાલક મિત્રને જો આ ગમતી હોય અને લેવી હોય ઓળખી તો તમને ક્યાં જોવા મળશે એ માહિતી તો હું આપી જ દેવાનો છું. સાથે સાથે જો તમને આ ઓળખીની કિંમતની વાત કરું તો આ ઓળખીની કિંમત એ ભાઈએ ગાયના માલિકે સાઠ હજાર રૂપિયા રાખેલ છે. હવે તમને આ જે ગાય છે એ ક્યાં જોવા મળે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ જેગોલ, તાલુકાની જો વાત કરું તો કે તાલુકો દાંતીવાડા, અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તમને મિત્રો તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો દાંતીવાડા છે અને ગામ જેગોલ છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને સ્ક્રીન ઉપર આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને દસ દિવસની કાચી છે. એ મેં તમને આગળ વાત કરી એ રીતનું દસ દિવસની કાચી છે અને પહેલું વેતર છે અને એચએફ ગાય છે. હવે આગળ તમને મિત્રો વાત કરી દેવામાં આવે બીજા નંબર ઉપર શ્વેત કપિલા, તો આ પણ વેચવાની છે. અને ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. પછી ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. મિત્રો, આવી ગાય અત્યારે હાલમાં રેર ઓફ the rare એટલે ક્યાંય ક્યાંક જ જોવા મળે એવી ગાય છે. હવે મિત્રો, આગળ આ ગાય વિહાઈ ગયેલી છે એ પણ હું તમને વાત કરી દઉં. તમે સિંગ પેટર્ન, કાન કટ, અડર ક્વોલિટી, હાઇટ એ બધું જોઈ શકો છો, બોડી ફિટનેસની. હવે આગળ વાત કરી દઈ તો મિત્રો, આ ગાય વિહાઈ ગયેલી છે, નીચે વાછડું છે, એ એ કેવું છે, શું છે નીચે એ પણ જણાવી દઈશ અને એનો ફોટો પણ હું તમને આગળ બતાવી દેવાનો છું. હવે મિત્રો, હેઠે શું છે એ વાત કરી દેવામાં આવે તો તમે જે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો સુંદર મજાની વાછરડી, એ જ વાછરડી છે. અને વાછરડીનો કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, સફેદ કલર છે, શ્વેત કપિલા વાછરડી છે, બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે કન્ડિશન એટલે કે માહિતી આપું ગાયની તમને તો સાડા પાંચ લીટર દૂધ છે અને સાવ સોજી ગાય છે દોવામાં એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે તમને આ ગાયની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો પંચાવન હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો, સૌ દોવામાં સાવ સોજી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ક્યાં જોવા મળે છે એ. તાલુકાની વાત કરું તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લાની તમને આગળ વાત કરી દેવામાં આવે તો જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગરના તાલુકો આવેલ છે ધાંગધ્રા, ત્યાં તમને આ ગાય જોવા મળી જશે પ્રોપર એટલે કે રૂબરૂ. અને મિત્રો, તમને ગાયના માલિકના કોન્ટેક નંબર આપેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. અને મિત્રો, તમે કોન્ટેક કરી અને પછી ગાય જોવા જઈ શકો છો. અને જે કોન્ટેક નંબર છે એ મેં તમને આગળ સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી સ્ક્રીન ઉપરથી ગાયના કોન્ટેક નંબર લઈ શકો છો, એટલે કે ગાયના માલિકના કોન્ટેક નંબર લઈ શકો છો. અને પછી ત્રીજા નંબર ઉપર મિત્રો, તમે જે આ ખડેલી જોઈ શકો છો, તો આ ખડેલી વેચાવશે. એના ચારે પગ સફેદ, પૂંછડું સફેદ, માથે ટીલું છે અને પૂરો કલર છે અને તમે જોઈ શકો છો ખડેલીને. હવે આગળ વાત કરું તમને આ ખડેલીની, તો મિત્રો આ જે ખડેલી છે એને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે તો આ જે ખડેલી છે એ બે મહિનાની ગાભણ છે એમ એના માલિકનું કહેવાનું છે. આગળ તમને ક્યાં જોવા મળશે એ માહિતી અને ખડેલીના માલિકના જે કોન્ટેક નંબર છે એ બધા હું તમને આપી જ દેવાનો છું. અને જો મિત્રો, તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો તમારા સુધી પહોંચી જાય. હવે આ ખડેલીની તમને કિંમત વિશે જાણ કરી દેવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ તમે તેમજ આ ખડેલીની કિંમત ખડેલીના માલિકે પચાસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આ ખડેલી તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ ખડેલી તમને ગામ નાના માત્રા, તાલુકો વિછિયા અને જિલ્લાની વાત કરું તો જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો છે વિછિયા અને ગામ આવેલું છે નાના માત્રા, ત્યાં તમને આ ખડેલી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, આ ખડેલીના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ખડેલીના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ખડેલી છે. તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ખડેલી છે પચાસ હજાર રૂપિયામાં અને ગામ નાના માત્રા, વિછિયા અને રાજકોટમાં તમને જોવા મળી જાય. ને પછી તમે જે આ વાછડી જોઈ શકો છો, તો આ વાછડી વેચાવ છે અને એચએફ વાછડી છે, તમે જોઈ શકો છો. વાછડીનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો. તો વાછડીની વિશે વધારે માહિતી તો કાંઈ હોય નહીં, તો એટલી જ માહિતી છે વાછડીની. હવે હું તમને આગળ વાત કરું મિત્રો વાછડીની, તો આ વાછડીની તમને કિંમત પણ હું આગળ જણાવી દઈશ. અને મિત્રો, જો તમારે કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એડ કરાવવી હોય તો તમે જરૂરથી અમારા આગળ કોન્ટેક નંબર છે ત્યાંથી તમે અમને પશુના આડા વિડીયો, પશુના વ્યવસ્થિત ફોટા, પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એડ કરી આપશું. ત્રીસ હજાર રૂપિયા વાછડીની કિંમત રાખેલી છે. હવે ફરી એક વખત પાછી વાછડીની વાત કરી દઉં તો ત્રીસ હજાર રૂપિયા વાછડીની કિંમત છે. અને જો આ એચએફ ટાઈપ કોઈને વાછડી લેવી હોય જર્સી ટાઈપ, તો તમને ક્યાં જોવા મળે એ વાત કરી દઉં.
ગામની જો વાત કરીએ તો સરતાનપર, જિલ્લાની જો વાત કરું તો ત્યાં જિલ્લો ભાવનગર અને તાલુકા વિશે જો વાત કરી દેવામાં આવે તમને મિત્રો તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, ગામ સરતાનપરમાં તાલુકો ભાવનગર અને જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં સરતાનપર ગામ છે, ત્યાં તમને આ વાછડી જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક નંબર છે તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, આમાં કોઈ પણ અમારી જવાબદારી રહેતી નથી, તમે પશુ જોઈ અને પછી ખરીદી શકો છો. જય ગો માતા, જય દ્વારકાધીશ.